Vadodara ના સમા તેમજ ગેંડા સર્કલ વિસ્તારમાં પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી કરનાર રીઢા વાહન ચોરને પોલીસે ઝડપી પાડતા પાંચ મોટરસાયકલની ચોરીનો ભેદ ખુલ્યો છે. સમા તળાવ નજીક વાહનો પાર્ક કરી બસમાં અપડાઉન કરતા લોકો પર વોચ રાખી તક મળતા જ ડુપ્લિકેટ ચાવી વડે ટુ વ્હીલરની ઉઠાંતરી કરતા વાહન ચોર પર ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ રાખી હતી. પોલીસે સમા વિસ્તારમાંથી દુર્ગેશ ગિરીશકુમાર ઠાકોર, દ્વારકેશ સોસાયટી છાણી ગુરુદ્વારા પાસેને ઝડપી પાડી મોટરસાયકલના કાગળ માંગતા તેની પાસે માલિકીના કોઈ કાગળ મળ્યા ન હતા. પોલીસની તપાસ દરમિયાન રીઢા વાહન ચોરે સમા તેમજ ગેંડા સર્કલ નજીકથી ચાર મહિનાના ગાળામાં પાંચ મોટરસાયકલ ચોરી હોવાની વિગતો ખુલી હતી. દુર્ગેશ ઠાકોર અગાઉ પણ વાહન ચોરીના ગુનામાં પકડાયો હતો અને તેની પાસે સાત વાહન ચોરીના ભેદ ખુલ્યા હતા, જેથી પોલીસે તેને પાસા હેઠળ જેલ ભેગો પણ કર્યો હતો.